Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે સુમિતોમો કેમિકલ્સ. સુમિતોમો કેમિકલ્સ શા માટે પસંદ કર્યો છે? ડેઇલી ચાર્ટ પર બહુ મોટું બ્રેકઆઉટ શુક્રવારે, એટલે કે ગઈકાલના શુક્રવારના ચાર્ટ્સમાં જોવા મળેલું છે. સાપ્તાહિક ચાર્ટ્સ તમે અત્યારે ફિલહાલ જોઈ રહ્યા છો, જેમાં પણ સરસ સપોર્ટ સાથે આગળ સ્ટોક વધી રહ્યો છે અને વીકલી બેસિસ પર સારું બ્રેકઆઉટ, ડેઇલી ચાર્ટમાં પણ સારું બ્રેકઆઉટ બનેલું છે. ફંડામેન્ટલ કારણોની વાત કરીએ, કેમ કે લોંગ ટર્મનો વ્યૂ છે, તો દેવામુક્ત કંપની છે, ઓલમોસ્ટ દેવામુક્ત કંપની છે અને આ તમે સેક્ટરમાં જોવા જાઓ ને તો માર્કેટ કેપ પ્રમાણે ત્રીજા નંબર પર છે. મેક ઇન ઇન્ડિયા પર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ આટલું ફોકસ કરી રહ્યા છે, તો આવી સ્થિતિમાં નજર રાખો સુમિતોમો પર. 34.5%નું ડિવિડન્ડ પે આઉટ છે, એટલે લોંગ ટર્મ તમે હોલ્ડ કરો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. તો મારા સૌથી પહેલાં લક્ષ્ય જે ઇમિડિયેટ 52 વીક હાઈ છે તે બને 665ના. તમારે ઇમિડિયેટ બુક કરીને નીકળી જવું હોય તો નીકળી જાઓ. અત્યારે 601 પર જ ફ્લેટ ઓપન થઈ રહ્યું છે, એટલે શરૂઆતી ખુલતા માર્કેટમાં શું રિએક્શન આવે છે જુઓ. સ્ટોપ લોસ 550 રાખવો છે અને લોંગ ટર્મના મારા 720ના ટાર્ગેટ્સ અહીંયાથી ખાસ બની રહ્યા છે. ત્યારબાદના આગળના ટાર્ગેટ્સ પછી એક્સપ્લોર કરીશું, પણ અત્યારે સુમિતોમો કેમિકલ્સ ધ્યાન પર રાખો. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. મારા તરફથી આજના દિવસે રહેશે તે છે ટેનલા પ્લેટફોર્મ. આ સ્ટોક મેં અગાઉ પણ લીધેલો છે અને આજે પણ હું ફરીથી અહીંથી આ સ્ટોક ઉપર પોઝિટિવ થઈ રહ્યો છે. શા માટે? તો સૌથી પહેલાં તમે નજર કરો વીકલી ચાર્ટમાં, છેલ્લા 3 અઠવાડિયાથી higher high higher low formation બની રહ્યું છે, જે એક પોઝિટિવ સિગ્નલ આપી રહ્યું છે. બીજી વસ્તુ તમે જોશો તો વીકલી ચાર્ટમાં એક વર્ષ બાદ 50 ઈએમએના ઉપર 10 ઈએમએ નીકળી છે. તમે જુઓ તો અગાઉ જ્યારથી ઘટાડો આવ્યો ત્યારથી કન્ટિન્યુ તમે જો 10 ઈએમએ ડાઉન સાઈડ હતી, 50 ઈએમએ ઉપર હતી, જે એક નેગેટિવ આપણને સિગ્નલ હતું. પરંતુ હવે તમે જો લાસ્ટ સપ્ટેમ્બર બાદ આ સપ્ટેમ્બરમાં તમે જુઓ તો સ્ટોક ફાઇનલી 50 ઈએમએ ઉપર 10 ઈએમએ લઈ જઈ રહ્યું છે, એટલે એક પોઝિટિવ સિગ્નલ છે અને એક યુ ટર્નના આપણને સિગ્નલ આપે છે. અને ત્રીજું મેઇન કારણ છે તે આપણે મેં ઓલરેડી ડ્રો કર્યું છે, કપ વિથ હેન્ડલ પેટર્ન મળ્યું છે, એનું બ્રેકઆઉટ પણ આપણને લાસ્ટ વીક મળી ગયું છે, જેના કારણે હું આ સ્ટોક ઉપર ઘણો પોઝિટિવ છું. હવે વાત કરીએ જો ટાર્ગેટની, તો સૌથી પહેલાં 813 રૂપિયા અને 813 બાદ જો સસ્ટેનેબિલિટી જોવા મળશે તો 900 રૂપિયાના ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે અને સ્ટોપ લોસ તરીકે આપણે 700 રૂપિયાને રાખીશું. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે એ છે ટાનલા platform. Yes.
Tanla platform, Sumitomo chemicals, long term, short term બંને અલગ અલગ પસંદગી નજર રાખીશું.